એની ઇંગ્લિશ ખલીસ ટાઈમ પેપર જે આખા વર્લ્ડનું પેપર બાર મહિને એકદા નીકળે બત્રીસ પાનાનું, કે વર્લ્ડમાં શું શું સંશોધન થયું, ક્યાં થયું, કેવું થયું. આપણા દેશમાં આપણે આ રહીએ, આપણે ખબર નથી કે આપણી વાડીમાં કઈ કઈ ધાતુ છે, એને ત્યાં બેઠા ખબર છે. એટલે એના માનવું એવું છે કે ત્યાં કોઈ અંદર મોટો હિન્દુ શાસ્ત્રનો ભંડાર હોય, કાં શિવ મંદિર હોય, તો ખાલી આપણે અટાણે લિંગ તો બેસાડી.
હા
તો જ્યારે જીવતો જાગતો હતો મારો વાલો, એટલે આ બધી વાતો એની કરી હોય ને, એને કીધું કે હા જાજો તમે, જ્યારે બોલે આમ આમાં બ્રુ જે કીધું તારી વસ્તુ સત્ય છે એ તો ખરું કે અસત્ય લાગે છે, તો એ કેવી રીતે બનતું હોય એના માટે હજી સુધી કોઈ તાગ નથી લઈ આવ્યા શકા.
ના સત્ય
પણ હમણાં છેલ્લા પંદર વર્ષ પહેલાં હું દુબઈની જેલમાં હતો ને, ત્યારે એવું વાતાવરણ થયું કે સરદાર જે હતો અને એ દાઢી બાઢી રાખીને બધું ઓલું કરીને આ ઈદને દિવસે ઢોલ વગાડતો વગાડતો એને અંદર બીજો સરદારનો છોકરો એને એવડો મોટો ઢોલ છે કેવડો એ ભગવાન જાણે, એમાં સુવાસ કેમ લેતો હે કામ છે, એ લઈને જતો હતો. પણ એમાં એમાં એની ડાઉટ બેસી ગયો, એની પકડીને ફાંસી આપી દીધી બેયને. એટલે એ પહોંચી ગયા તો કે હિન્દુનું નાથી નીકળ્યો કે આપણું લોહી કોણ છે, આપણે કેવા છે. બાકી વાંથી તો કોઈ આવતા નથી, મુસલમાન છે કે હિન્દુ છે કે વાઘરી છે કે કોરી છે, મેર છે કે દરબાર છે કે ફલાણો છે.
આ અહીંયા માણસ અહીંયાથી તો કોઈ ભેદ.
હે, હું ઘણાને પૂછ્યું કે આ કીધું આનું નિવારણ આવશે, કાયમ જો રાડું નાખતા હશે તો કોઈક દી નિવારણ તો આવશે કે નહીં આવે?
શેનું?
આ સાઉદિયાનું જે હું વાત કરું, કાયમ કે શંકર ભગવાન રાડું નાખે ત્રણ વાર કીએ કે કોઈ હિન્દુ કોઈ ખાલી એને પાણીનો ગ્લાસ આપી દઈએ અને પી લઈએ તો આ ધરતી ઉથલ પાથલ કરી નાખશે. આ લોકોને જે તમને ખબર હોય તો જો ખબર જ હોય તો મને મને શું ખબર હોય. આપણે બ્રાહ્મણો થઈ ગયા વધારે કવાડી હાંકતા હતા, શું નામ તો ભૂલી ગયા પાછું, પરશુરામ કેવું કામ કીએ,
પરશુરામ પરશુરામ.
કેટલી વાર એની નક્ષત્રી કરી નાખી હતી એવી રીતે.
એક એકવી વાર એકવી વાર કરી હતી કે
હે, આ એ તો મને ખબર નથી, પણ તોય આ ધરતી ઉપર છે. તો એ જો એકવાર નીકળી જાય, હું તો ભગવાન પાસે ઉઠે નવારી પ્રાર્થના મારા વાલાને ઉગતાને એમ કહું કે જો અમારા ધર્મની સ્થાપનતાર આવો દુઃખી હોય અને અમે એની પ્રજા કંઈ નથી કરી શકતી, અમે નમાલ છે, કગાલ છે આપણે.
એટલે આનું નિવારણ તો કઈ રીતે નીકળે, શું કરી, તો હજાર હાથ વાર જ જાણે, આપણે કઈ એમાં પહોંચીએ નહીં કે જાણીએ નહીં.
હા,
બાકી હા, કરવું એટલે મને એવું દેખાય બાપા, જો કે બોલાય નહીં આવું કથણાય તો, પણ સત્સંગની અંદર જે વસ્તુ આવી એ થોડીક નાખીએ તો કોકને એમાંથી ભાવે કે કડવી લાગે જેવી તેવી.
એને કરવું એમ કરે.
હું બહુ ઉડાયો વાતો કરે, તમારે સાંભળવા માટે બોલાવ્યા, પણ વિશ્વયુદ્ધ થશે, વિશ્વયુદ્ધ થશે ને ત્યારે ના પલંગત પરમાત્માને કંઈ પણ કોઈ ક્ષત્રિયનો દીકરો કે હિન્દુનો દીકરો એને પાનનો ગ્લાસ આપશે ત્યારે મારો વાલો જાગશે પાછો.
આવું જ કાયમ થયું જ હશે ને.
પુરાવા.
યુગે યુગે, એટલે યુગ એટલે કેટલા વર્ષો એ થતું હોય શું ખબર.
હા હા, એ તો આપણે વરહદી ગણીએ અને એ બસો ને અડતાલીસ દિવસનો એક દી ગણે, બસો ને અડતાલીસ દિવસની એક રાત ગણે.
રાજ્ય
સાચું ખોટું?
હા, શું
એટલે આ આ બધું યુગે ઉગે.
યુગ યુગે યુગે એમ કે હું પ્રગટ થઉં છું.
એટલે
સંતના સ્વરૂપે હે અર્જુન કાયમ હું છું, પણ જે મારા અંગિત ભક્તો હશે એ મને ઓળખશે, બીજા નહીં ઓળખે.
બીજાને ઓળખે અને એને માટે જ આ સત્સંગ થયો.
હા
આ જે ગત રામાપીરની જે કઈ ગત છે એ ઘણા આટાણે ખુલ્લી પાડી હતી, કોઈ એમ રાખી, પણ છતાં એનો સમય આવશે પાછો. જ્યારે તે સમય થયો ત્યારે મારો વાલો જાગ્યો ને. એટલે આ એક જો હું તો કહું કે આપણે જીવતા જીવતા સાંભળતા જાય ને તો જીવનની એક મોજ આવી જાય. મરણ આવે ને એને આપણે સ્વીકારી લઈએ આમ હાથમાં.
હા.